વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા હોય યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Eicher ટ્રેક્ટર છે, Eicher 333 સિલ્વર કલરમાં ટ્રેક્ટર તમે વિડીયો અંદર જોઈ શકો છો. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2013ના મોડલનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. કમ્પ્લેટ આખું tractor, engine powerful, gear hydraulic complete. તમે વિડીયો અંદર જોઈ શકો છો, આખું ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર જોવા મળશે. ગેર હાઇડ્રોલિક પાવરફુલ 100% એન્જિન પણ પાવરફુલ. તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. કુલદીપભાઈનો પહેલાં કોન્ટેક કરજો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ બધું કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર પણ એકદમ સારા જોવા મળશે. ન્યૂ કન્ડિશનમાં ટ્રેક્ટરના ટાયર છે. તમે આખું ટ્રેક્ટર વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, બધા ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,70,000 અંદાજિત, કિંમતમાં રૂબરૂ ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, કુલદીપભાઈનું આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ અને મેઘા પીપળિયા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. કુલદીપભાઈના 99048વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. ટ્રેલર જોઈ રહ્યા છો, આ ટ્રેલર વેચવાનું છે. મોટા ટ્રેક્ટરનું ટ્રેલર, 90 ફૂટનું આ ટ્રેલર જોવા મળશે. ટ્રેલર એકદમ ચોખ્ખું છે, તળિયું સારું છે, સડો જોવા નહીં મળે, તળિયું ચોખ્ખું, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં, આખું ટ્રેલર ન્યૂ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો અત્યારે ફોલ્ટ જોવા નહીં મળે. અને 2019ના મોડલનું આ ટ્રેલર, પાર્સિંગવાળું ટ્રેલર જોવા મળશે. 90 ફૂટનું 2019ના મોડલનું, ટીપટોપ કન્ડિશનમાં, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ કે ખામી નથી ટ્રેલરની અંદર. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેલર રૂબરૂ જોઈ ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ટ્રેલરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેલર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, ટ્રેલર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી વિડીયો અંદર ટ્રેલર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર પણ 90% જેવા જોવા મળશે, એટલે કે નવા ટાયર છે.
બાકી વધારે માહિતી માટે ટ્રેલરના ઓનરનો પણ કોન્ટેક કરી શકો છો. કિસાન ટ્રેલર છે, સડો નથી, આખું કંપની કલરમાં જોવા મળશે અને 9347 નંબર છે. આ ટ્રેલર પાર્સિંગવાળું જોવા મળશે, 2019ના મોડેલનું. ખોટા ફોન કરવા નહીં, જો તમારે ટ્રેલર લેવાની ઈચ્છા હોય તો જ ફોન કરવાના, કેમ કે સારી વસ્તુની કિંમત હોય છે. કિંમત 1,40,000 રાખવામાં આવી છે. બાકી વધારે માહિતી માટે તમે ટ્રેલરના ઓનરનો કોન્ટેક કરી શકો છો. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે. ટ્રેલર તમારે લેવું હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેલર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 70166 અથવા 99095 વાળા નંબર પર ફોન કરી ટ્રેલરની ખરીદી કરી શકો. તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો વેચવાનું છે, સ્વરાજ 735 FE tractor છે. મોડલની વાત કરું, 2000ની સાલના મોડલનું આ ટ્રેક્ટર. ટ્રેક્ટર કંપની કલરમાં જોવા મળશે. Engine powerful, gear hydraulic complete. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં છે. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ હું બધી ડિટેલ તમને આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે અશોકસિંહનું તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી ટ્રેક્ટરની બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી પણ સારા. આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું જોવા મળશે, ન્યૂ ટાયર જોવા મળશે ન્યૂ કન્ડિશનમાં. અને ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું થઈ ગયેલું છે કંપની કલરમાં. બાકી ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લીટ જોવા મળશે. તમારે વધારે માહિતી મેળવવી હોય અશોકસિંહનો કોન્ટેક કરી લેજો અને ખોટા ફોન કરવા નહીં, કેમ કે બધી માહિતી ટ્રેક્ટરની વિડીયોની અંદર આપી દેવામાં આવે છે. કિંમત 1,51,000, આ કિંમત ફાઇનલ રાખવામાં આવી છે. આ કિંમતમાં ફેરફાર થશે નહીં. જો કોઈ મિત્રને 1,51,000માં આ ટ્રેક્ટર લેવું હોય તો જ તમે અશોકસિંહનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. રાજકોટની અંદર માધાપર ચોકડી જય ભવાની હોટેલ પાસે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. અશોકસિંહ નામ 81559 વાળા નંબર પર ફોન કરી સ્વરાજ ટ્રેક્ટરની ખરીદી.
massey tractor વેચવાનું છે. મેસી 241 ડીઆઈ ફર્ગુસન સારી વસ્તુ છે. મોડલની વાત કરું, 2004ના મોડલનું ટ્રેક્ટર, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. એન્જિન કંપની ફિટિંગ, પાવરફુલ કન્ડિશનમાં એન્જિન, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. હાઇડ્રોલિક એન્જિન સારું. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી નવી, રેડિએટર નવું, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા, રેડિએટર સારું જોવા મળશે. સીટ છત્રી સારા. આખું ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ટાયર 60% જેવા ટાયર જોવા મળશે સારા કન્ડિશનમાં. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ખોટા ફોન કરવા નહીં, કેમ કે વિડીયોની અંદર બધી ડિટેલ ટ્રેક્ટરની તમને આપી દેવામાં આવેલી હોય છે. જો ટ્રેક્ટર લેવાનું હોય તો જ ફોન કરવાના. પાર્સિંગ પૂરું છે, ટ્રેક્ટરનું પાર્સિંગ પૂરું. કિંમત 1,70,000 અંદાજિત. કિંમતમાં ફેરફાર થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો ગોંડલ, નાના સખપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 70166 અથવા 99095 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. મહિન્દ્રા ટ્રેક્ટર છે, મહિન્દ્રા 275 ભૂમિપુત્ર, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. વેચવાનું છે ભીખુભાઈને. મોડલની વાત કરું, 1998ના મોડલનું ટ્રેક્ટર. આખું ટ્રેક્ટર અત્યારે કમ્પ્લીટ છે, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. હાઇડ્રોલિક કમ્પ્લેટ, એન્જિન પાવરફુલ. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ભીખુભાઈનો કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ભીખુભાઈનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી જોવા મળશે. સ્લેપસ્ટાર tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે. સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર 80% પાછળના આગળના ટાયર નવા જોવા મળશે. હાઇડ્રોલિક કમ્પ્લેટ, એન્જિન પાવરફુલ છે. 1998નો મોડલનું છે. આખું ટ્રેક્ટર કમ્પ્લેટ, ટોટલ જવાબદારીવાળું.
ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત માત્ર 1,10,000. કિંમતમાં રૂબરૂ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો કેશોદ અને અજાબ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. ભીખુભાઈ નામ 97242 વાળા નંબર પર. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર ક્લિયર કટ જોઈ શકો છો. મોડલની વાત કરું, 2013-14ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. આખું ટ્રેક્ટર અત્યારે રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા, ટાયર પણ ન્યૂ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર તમે વિડીયોની અંદર ક્લિયર કટ જોઈ શકો છો, અથવા તમે રૂબરૂ સ્થળ પર જઈ અને ટ્રેક્ટર ચેક કરી લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરી લેજો. હાઈ સ્પીડ ટ્રેક્ટર છે, 13-14નું મોડેલ, પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમતની વાત કરું, 2,60,000 કિંમત અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી અને ચિતલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવો હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયોની ઉપર નંબર મળી જશે. 99091 વાળા નંબર છે, તે નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો. મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. મહિન્દ્રા 295 ટર્બો ટ્રેક્ટર છે, સરપંચ. મોડલની વાત કરું, 2012ના મોડલનું ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ, આખું પાવરફુલ કન્ડિશનમાં tractor, engine powerful, gear hydraulic complete, company fitting. Tractor અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરો, મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા બધી માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા.
પાવર સ્ટેરિંગ, સાઇડ ગેરવાળું આ ટ્રેક્ટર. ટાયર પણ તમે જોઈ શકો છો, આખા ટાયર જોવા મળશે, નવા ટાયર છે. પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,99,000 અંદાજિત, કિંમતમાં ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, આ ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી અને ચિત્તલ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. 99091વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી તમે કરી. હ્યુન્ડાઈ કાર વેચવાની છે. હ્યુન્ડાઈ i10 ગાડી છે, ટોટલ જવાબદારી સાથે સંજયભાઈની વેચવાની છે. મોડેલની વાત કરું, 2010ના મોડેલની ગાડી છે અને સેકન્ડ ઓનર આ ગાડી જોવા મળશે. એન્જિનની વાત કરું તો પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. પેટ્રોલ એન્જિન, પેટ્રોલ સાથે સીએનજીમાં જોવા મળશે આ ગાડી. ગાડીની અંદર પાવર સ્ટેરિંગ છે, પાવર વિન્ડો છે, મ્યુઝિક સિસ્ટમ કમ્પ્લેટ છે. એન્જિન પાવરફુલ, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી અને સીએનજીની એન્ટ્રી બુકમાં જોવા મળશે અને પાર્સિંગ પણ નવું કરવામાં આવ્યું છે. વધારે માહિતી માટે સંજયભાઈનો કોન્ટેક કરી શકો છો અને તમે રૂબરૂ સ્થળ ઉપર પણ જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી અને ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ ખરીદી કરી શકો છો. કારના ઓનર સંજયભાઈનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા પછી જ જજો, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ગાડી કમ્પ્લીટ જોવા મળશે, પાર્સિંગ નવું જ છે. Power steering, power window, music system, tyre 70% જેવા આખા ટાયર જોવા મળશે. ક્લીન, ચોખ્ખી જવાબદારીવાળી ગાડી. કિંમત માત્ર 1,10,000, જે અંદાજિત છે. કિંમતમાં હજુ રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, તાલુકો લાઠી, જિલ્લો અમરેલી, અડતાલા ગામે જોવા મળશે. કાર લેવાની હોય, સંજયભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. સંજયભાઈના 95371વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.